અરે શેઠ, શું વિચારો છો?
ભાઈ, દ્વારકા જવાનું વિચારું છું.
ચાલો.
પણ દ્વારકા તો જોયું નથી.
જોયું તો મેં પણ નથી, પણ મારો એક ફ્રેન્ડ છે વિજય સિસોદરા, એ દ્વારકા બહુ હોય છે. હું એને કોલ કરું. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
ક્યાં છો ભાઈ?
હું દ્વારકા છું.
એવું તો શું છે દ્વારકા કે જ્યારે જોવું ત્યારે તમે દ્વારકા જોવો છો?
અરે ભાઈ, દ્વારકામાં તો સ્વર્ગ છે. તમારે જોવું હોય તો દ્વારકા આવવું પડે.
એવું હોય તો મને લેવા આવો, હું પણ સ્વર્ગ જોવા આવું.
પણ ભાઈ, એ તો દ્વારકા છે, એ ક્યાંથી લેવા આવશે?
એ મારો પાક્કો મિત્ર છે, જરૂર લેવા આવશે. તમે ખાલી કાલ તૈયાર થઈ જાઓ.
જે ઉગમો ધારો એ અણધાર્યું કરી આલે, જે ઉગમો ધારો એ અણધાર્યું કરી આલે, સપના જોવો એ સાકાર કરી આલે, રદા ને તો રાજી દ્વારકાધીશ કરી આલે. હો રાતે રટણ કરો પૂરું પરોડીએ કરી આલે, અમે તો ચાલીએ દ્વારકાધીશ ના તાલે, રદા ને તો રાજી દ્વારકાધીશ કરી આલે. ભાઈ બંધો ભેગા થઈ ગાડીનો સેલ મારીએ, રાત આખી કાપી દ્વારકા પોકીએ. ભાઈ બંધો ભેગા થઈ ગાડીનો સેલ મારીએ, રાત આખી કાપી દ્વારકા અમે પોકીએ. હે અમે ગોમતી ઘાટે નાયા, ચપ્પન પગથિયા ચડ્યા, દ્વારકાધીશ ને ભાળી મારો થાક ઉતરી જાય. ઓ મારા ભગવાન ને ભાળી થાક ઉતરી જાય. ઓ સતા પૈસે સતી ગાડીએ હઉને દ્વારકા જવું છે. દ્વારકાધીશના હુકમ વિના દ્વારકા ક્યાં જવાય છે? ઓ ઘર મેલ્યું ગોમ મેલ્યું અમે દ્વારકા આયા રે. ઘેર મેલવા પાછો આવજે ઠાકર જેમ હાથ મિલાયા રે. પૂનમે ગાડીઓ દ્વારકા ને દર બીજે જાય રણુજે. દ્વારકાધીશ ને રામસા વિના બીજું કોઈ ના હુજે. પૂનમે ગાડીઓ દ્વારકા ને દર બીજે જાય રણુજે. દ્વારકાધીશ ને રામસા વિના બીજું કોઈ ના હુજે. એ ત્યાં તો કાનુડા ને ભાળી, ઠાકર ને ભાળી, દ્વારકાધીશ ને ભાળી રદા રાજી થાય. ઓ રાજા રણછોડ ને ભાળી રદા રાજી થાય. ઓ ધંધે મેલજે બરકત ને રોજી રોટી કોના આલજે. બીજું મારા મા બાપને હાજવી ઠાકર રાખજે. ઓ શેઠ સામળ વગર મન મારું ચોયના મોને, હું એક દ્વારકાધીશ ને મોનું એ મારો ભગવાન જોણે. ઓ દિનેશ બારીને વિજય સિસોદરા, વેત ભરના શેઠું પડે ઠાકર રાખજે ઢુકડા. દિનેશ બારીને વિજય સિસોદરા, વેત ભરના શેઠું પડે ઠાકર રાખજે ઢુકડા. હોયા ભાઈઓની ભાઈબંધી ના આવે એમો મંદી.
જોડી છે એવી સુદામાને કાનુડા જેવી, જોડી જોમી છે એવી સુદામાને કાનુડા જેવી. મારા દ્વારકાધીશ ને બાળી મારા રદા રાજી થાય.